અને મારે શું લેવા દેવા એટલે ભાઈ, આ ગામનું ખરાબ થતું હોય આખા દેશની અંદર, આખા ઇન્ડિયામાં અમે બદનામ થતા હોય જુનાગઢ. તો આ ધમકી કોણ ક્રિમિનલ માણસો આપે? આ તમે પિક્ચરમાં જોયું કે જે આ બુક મારી પાસે પડી, તારાથી જેટલા ચોપડા ખોલાય એટલા ખોલ દે, અમારી પાંચ પેઢીઓના ખોલ નાખ, તારા બધા ચોપડા ખોલી ગયા. તે હું કર્યું, કમંડલપુરમાંથી તું નીકળી અને તું પછી શ્રી શ્રી રવિશંકરને દગો દઈને અહીં આવ્યો, તને ભાજપે ટિકિટ આપી, ત્યાંથી કાઢી મૂક્યો. તે ભૂતનાથ મંદિરનો કઈ રીતે કબજો લીધો? તું શ્રી આ તનસુખગીરી બાપુનું કેમ સાઈન કરાય આવ્યો? તારા ચીઠા તો ખુલી ગયા હતા. હા, અંબાજીની આવક બાપુ પેલા 1000 માણસ નો જાતું હાલીને, હવે દરરોજના 10-10, 20-20 હજાર માણસો જાય.
ગિરનાર અંબાજી મંદિરના ગાદીપતિનો વિવાદ છે તે ખૂબ જ ચર્ચામાં છે, ખૂબ જ વિવાદ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યો છે. મહેશગીરી જે છે સાધુ, તેમણે જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર, ભાજપના વરિષ્ઠ આગેવાન ગિરીશ કોટેચા પર કેટલાક આક્ષેપો કર્યા હતા અને તેને જ લઈને ગિરીશ કોટેચા છે તેમણે આજે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. આપણે તેમની સાથે સીધી વાત કરશું. ગિરીશભાઈ, શું કહેશો, કેટલાક આક્ષેપો તમારા ઉપર મહેશગીરી જે સાધુ છે તેમના દ્વારા કરવામાં આવ્યા અને એમણે એમ કીધું કે આમાં તમારે કઈ લેવા દેવા નથી, તમે શું કામ વચ્ચે આવો?
બાબુ, જે ભૂમિમાં મારો જન્મ થયો ને એ તપોભૂમિમાં, સાધુ સંતોની ભૂમિમાં જન્મ, એ તો હમણાં આવ્યો અહીંયા. અને મારે શું લેવા દેવા એટલે ભાઈ, આ ગામનું ખરાબ થતું હોય આખા દેશની અંદર, આખા ઇન્ડિયામાં અમે બદનામ થતા હોય જુનાગઢ, અને એ પણ સાધુઓ ની અંદરો અંદરની લડાઈ. બીજું, આમાંથી આને પણ નથી લેવા દેવા મહેશગીરીને કે હરિગીરીને પણ લેવા દેવા નથી. સંત કોણ ઓફ થઈ ગયા? તનસુખગીરી બાપુ, જે મા અંબા ની અંદર પૂજા કરવા જતા, તડકામાં જતા, ડોળીમાં જતા, અને ઈ માણસનો જયારે દેહ પડી જાય અને એની દફન વિધિ થાય એની પહેલા તમે વિવાદ કરો કે આ જગ્યા મારી છે. મેં માત્ર નિવેદન એટલું જ આપ્યું હતું પ્રેસ મીડિયાને કે હું તમને બેયને હાથ જોડીને કહું, આખા દેશની અંદર ભારત બદનામ, જુનાગઢ બદનામ થાય. અહીંયા લાખો માણસો મંદિરના મા અંબાના દર્શન કરવા આવે, ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા આવે, તો તમે આ લોકોના પરિવારને મળો ને.
હમ
ખરેખર હક તો એના પરિવારનો થાય ને. તમારે બેમાંથી એકને લેવા દેવા નથી, તમે એની ખબર કાઢવા નથી ગયા, એના હાલ વાત અને જેવા ઓફ થઈ ગયા એટલે ક્રિમિનલ માણસ જાય એમ રાતના 1:30 વાગે તમે હોસ્પિટલમાં જઈ અને પાછા તમે વિડીયો વાળાને લઈ જાઓ અને ઈ અનકોન્શિયસ વાળાના અંગૂઠા લખાવી દો.
હમ હમ
એ વાત મને નહોતી ગમી. ખાસ કરીને આ જુનાગઢમાં હું જન્મો છું, મારી કર્મભૂમિ છે મારી આ, અને એના માટે થઈને મેં હારામાં હારું નિવેદન આપ્યું હતું કે આ રહેવા દો, તમને નથી શોભતું, તમને પગે લાગે તમારા ભગવા કપડા જોઈને.
હમ
આ 10 લાખ માણસ શિવરાત્રીના મેળામાં આવે, એને ખબર છે કે આ જુનાગઢની અંદર અવળી અવળી સાધુઓની લડાઈ છે.
હમ હા, એમણે એમ કીધું કે જો હજી ગિરીશભાઈ એમાં વચ્ચે પડવાનું બંધ નહીં કરે તો હું ગિરીશભાઈના કેટલાક ચોપડા ખોલી નાખીશ.
હવે બાપુ, આ ધમકી કોણ ક્રિમિનલ માણસો આપે?
હમ
આ તમે પિક્ચરમાં જોયું કે જે આ બુક મારી પાસે પડી, તારાથી જેટલા ચોપડા ખોલાય એટલા ખોલ દે, અમારી પાંચ પેઢીઓના ખોલ નાખ, તારા બધા ચોપડા ખુલી ગયા છે. તે હું કર્યું, કમંડલ કુટમાંથી ને તું નીકળી અને તું પછી શ્રી શ્રી રવિશંકરને દગો દઈને અહીં આવ્યો, તને ભાજપે ટિકિટ આપી ત્યાંથી કાઢી મૂક્યો. તે ભૂતનાથ મંદિરનો કઈ રીતે કબજો લીધો? તું શ્રી આ તનસુખગીરી બાપુનું કેમ સાઈન કરાય આવ્યો? તારા ચીઠા તો ખુલી ગયા છે. કાલે એને એક એવો શબ્દ વાપર્યો હતો કે ભવનાથ મંદિરમાં ટ્રસ્ટી તરીકે મેં અપીલ, હાવ ખોટો માણસ છે. જે તે વખતે સેલજામાં કે જેની મેં 68 એકર જગ્યા છે, ભવનાથ 57 એકરમાં 68 પુનિત આશ્રમમાં એ માણસો ધ્યાન કરવા જાય, ઈ માને એક વર્ષ માટે ભવનાથનું સંચાલન આપ્યું. ત્યારે એને એમને પ્રસંગ કમિટીમાં રાખ્યા. પ્રસંગ એટલે આપણે કોઈ એનો ન્યાય માની લો કે ભવનાથમાં આટલા માણસો આવવાના તો તમે આમાં મદદરૂપ થાજો પ્રસંગ કમિટીમાં. અમે આ જીવન કોઈ દી ટ્રસ્ટી માટેની અરજી નથી કરી.
ઈ કઈક ફાઇલ લઈને આવ્યા હતા અને મીડિયાને બતાવ.
અરે ખોટો માણસ છે બાપુ, બતાવે એનાથી થાય. અને એમાં પણ જુનાગઢના સૌથી રૂપિયાવાળો માણસ કહી શકાય ને દીપક ચોકસી, જેનું દર મહિનાનું 20 લાખ રૂપિયા દાન છે, એને માએ લીધા હતા. ધીરુભાઈ ગોહિલનો છોકરો વિકી કે જે મેયર હતા એના છોકરાને એમાં પ્રસંગ કમિટીમાં લીધા હતા. અને કિશોર પોખિયા કે જે મંદિરોની પૂજા કરે છે એને લીધા હતા માએ. અને પ્રસંગ કમિટીમાં નહીં કે ટ્રસ્ટી બનવા માટે, તારા જેવા અમે ચોર થોડા છીએ કે તું બધી જગ્યા પચાવવા પડાવવા માટે થઈને ખોટા ખોટા બાપુ એને નેમિનાથની જગ્યામાં આવશે તો એના ગળા કાપી નાખવાના, એટલે જૈન લોકોના ગળા કાપી નાખવાના. તું કોઈ આતંકવાદી છો? તું આ હિન્દુસ્તાન, આ સનાતન માટે બોલ. બધા સનાતન ધર્મમાં માને છે. આ જુનાગઢની અંદર 2000 લોકો મા અંબાના દર્શન કરવા માટે અને ગુરુ દત્તાત્રેયના બોમ્બેમાં આવે છે દર વર્ષે પૂનમ ભરવા, દર મહિને.
ગિરીશભાઈ તો પૂરી શાક વેચતા હતા અને ભ્રષ્ટાચાર કરીને આટલા બંગલા બનાવી લીધા છે.
બાપુ સાંભળો, પૂરી શાક વેચી કરને મારી તપાસ. પૂરી શાક વેચતા વેચતા મારું કુટુંબ જે આગળ આવ્યું અને હું આગળ આવ્યો એનાથી કઈ તને તકલીફ છે? અમારી ફાઇલ ખોલાવ, એમાં તપાસું મુકાવ. હું ત્યાંથી મંદિરનો મંતમાંથી ને તું સંસદ સભ્ય કેમ બન્યો ભાઈ? હું તો ભગવા કપડા પહેરીને ચેલો હતો, ચેલામાંથી તું સંસદ સભ્ય બની ગયો ને અમને ચેલેન્જ કરે. હું અમારા જેટલા ચોપડા ખોલવા એટલા ખોલ, અમારી હિસ્ટ્રી કઢાવ. તારી હિસ્ટ્રી મા અંબાએ કાઢ નાખી બહાર.
એમના સાધુ હોવા પર પણ તમે સવાલ ઉઠાવી છે. દિલ્હી જઈને તેમના લગ્ન પણ કરે છે, એવા પણ આક્ષેપ.
હા, એટલે નહીં, શ્રી શ્રી રવિશંકર એને લગ્ન કર્યા છે ખબર છે. શ્રી શ્રી રવિશંકરના આશ્રમમાં રહેતો હતો, ત્યાં ગમે એ કૌભાંડ કર્યું ને કાઢી મૂક્યું. હું તો મીડિયાના ભાઈઓને પણ કહું, પ્રિન્ટ મીડિયા, કે એ પણ તપાસ કરો કે શ્રી શ્રી રવિશંકરે આની છે વ્યવહાર અત્યારે. પેલા તો લઈ હું કામ ગયા હતા, લઈ ગયા પછીનો અત્યારે શું વ્યવહાર છે, એકવાર મીડિયાના લોકો પૂછો.
આપનું શું માનવું છે, આ જે અંબાજી મંદિરની ગાદીપતિ છે કોનો હક થવો?
બાપુ એના પરિવારનો થવો બાપુ સીધું. તમે ચાર ભાઈઓ છો, મોટો ભાઈ એક્સપાયર થઈ ગયો પછી મિલકતનો તો તમારા ત્રણ ભાઈઓના ભાગમાં આવી જોઈએ કે બીજાના ભાગમાં આવી જોઈએ? એમ જેને 50 વર્ષ સેવા કરી છે એના કુટુંબનો જ હક આવે ને બીજા કોનો હક આવે?
ગિરીશભાઈ આટલા આટલા ટર્મ ડેપ્યુટી મેયર રહ્યા, આટલા ભાજપના આગેવાન રહ્યા, પરંતુ એમણે જુનાગઢ માટે કઈ કામ નથી કર્યું, ગિરનાર ઉપર કઈ જેવી વ્યવસ્થા
હું તમને વાત સાંભળો. પેલા તો ગિરનાર દરવાજાથી ને માંડીને ભવનાથમાં 100 મંદિર આવે, એમાં એક પણ સંત મારા માટે ખરાબ બોલે તો મહેશગીરી કે લઈ આવો. હું 101 ધાર્મિક સંસ્થાને જોડાયેલો, એમાંથી એક પણ ધાર્મિક સંસ્થા વાળા મારું ખરાબ બોલે તો લઈ આવો. બીજી વાત કે મેં જૂના 7 ટર્મ થઈ, જુનાગઢની અંદર 350 કરોડ રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટરની લાઈન ફિટ થઈ, 200 કરોડના ખર્ચે અત્યારે પાણીની પાઇપલાઇન ફિટ થાય છે, અડધા વિસ્તારમાં ટોરેન્ટોના પાઇપો ફિટ થાય છે. ભવનાથ મંદિરની અંદર કરોડો રૂપિયાનો સરકારે વિકાસ કર્યો, આ રોપવે પણ આવ્યો. ઉપરકોટમાં 80 કરોડના ખર્ચે ઉપરકોટનું આખું ડેવલપમેન્ટ થયું, લાખો માણસો જાય. જુનાગઢની 80 કરોડ રૂપિયાનું આ નરસિંહ મહેતા તળાવનું ડેવલપમેન્ટનું ચાલુ છે. અમે હું ડેવલપમેન્ટ કર્યા એ કઈ ને, અમે હું કર્યું છે આ ગામ માટે થઈને, એ તો નજરે જોયે જ ને માણસો. તું અમારી ઉપર આક્ષેપ કરી, તે હું કર્યું આ ગામમાં? સાધુ સંતોને બધાવા સિવાય તે હું ધંધા કર્યા? જગ્યા ઝડપવા તું નેમિનાથ અને વાણિયા લોકો, જૈન લોકો માટે એમ બોલ કે આવે તો એના ગળા કાપી નાખે.
હાટકેશ હોસ્પિટલમાં પણ તમે
હાટકેશ હોસ્પિટલ મા શ્વેતાબેને બનાવેલી અને એ નાગર લોકોએ બનાવી 25 વર્ષ પહેલા. અને એ હોસ્પિટલમાં 10 રૂપિયાની ફી ભરો અને તમારી ટ્રીટમેન્ટ થઈ જાય. ભૂતનાથ મંદિરની જગ્યામાં આવતી આ જગ્યા હશે, આને આવી અને ત્યાં ધમકી આપી આવ્યો એના પ્રમુખને કે હોસ્પિટલ ખાલી કરી નાખજો, અહીંયા હું બુલડોઝર મારી દેવાનો. આ વિકૃત માણસ છે બાપુ.
હા, સંતોને આમ તો ત્યાગની મૂર્તિ કહેવાય.
શોભ્યા ત્યાગની મૂર્તિને શોભ્યા. તમે ભગવા કપડા પહેર્યા જ ને એટલે તમને પગે લાગી. કાલ કાઢ નાખ ભગવા કપડા.
શા માટે આ ગાદી માટે આટલી બધી ખેંચતાણ જોવા
પૈસા અંબાજીની આવક બાપુ, પેલા 1000 માણસ નો જાતું હાલીને, હવે દરરોજના 10-10 20-20 હજાર માણસો જાય.
આપ આમાં કોઈ મધ્યસ્થી કોઈને કરાવશો?
મધ્યસ્થી કોઈ નહીં, સરકાર જ એનો
શંકરાચાર્યને શું લાગે છે ક્યાં સુધીમાં આ વિવાદનો અંત આવશે?
બાપુ 4-4 આઈએસ ઓફિસર, આ ગુજરાત ગૌરવ આ મુખ્યમંત્રી છે તે સનિષ્ઠ 4 આઈએસ ઓફિસરો ઉપર આક્ષેપો કર્યા કે 50 લાખ આલક કુમાર લઈ ગયા અને 50 કુમાર રાહુલ ગુપ્તા લઈ ગયા અને ઋષિરાજ લઈ ગયો અને અમારા અત્યારના કલેક્ટર રાણાવસિયા, આ બધાનો આક્ષેપ કરવાનો માણસ છે.
ગૃહમંત્રી પર પણ આક્ષેપ કર્યા છે.
પૂર્વમતી ઉપર કર્યા બાબુ કે 5 કરોડ રૂપિયા, આનાથી વિકૃત માણસ કયો ગણો?
ક્યાં સુધીમાં વિવાદનો અંત આવશે?
વધીને હું માનું છું 2-4 દીમાં આવી જાવ છે.
આ હતા જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા. તેમણે જે કીધું છે કે થોડાક દિવસમાં વિવાદનો અંત આવી જશે, પરંતુ જે મહેશગીરી સાધુ છે તેમણે જે ગિરીશ કોટેચા પર આક્ષેપ કર્યા તેની સામે ગિરીશ કોટેચાએ પણ ખૂબ ગંભીર આક્ષેપો મહેશગીરી સામે કર્યા છે.
કોણ છે?
હવે જોવાનું રહેશે કે મહેશગીરીની આના પર શું પ્રતિક્રિયા આવે છે અને આ વિવાદ છે તે ક્યાં સુધીમાં આ વિવાદનો અંત આવે છે તે પણ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.